અસ્સલામુ અલૈકુમ. દરેક જમાતના અગ્રેસરોને વિનંતી કે અહીંયા આવીને ખાલી ડેમો જોઈ લે, પછી દરેક જમાતમાં કાઉન્સિલમાંથી જે સ્ટાફ આવશે યુડીઆઈના ઓલા મેમ્બર માટે કાર્ડ કઢાવવા માટે, તો એ લોકોને આપણા સ્ટાફને સપોર્ટ આપવાનો છે. અને દરેક જમાતનું ખોજા આઈડી, મિસમભાઈ એક આઈડી આપો. દરેક મેમ્બરો માટે ફેમિલી, દરેકના ફેમિલી મેમ્બર, દરેક મેમ્બર માટે આ ટાઈપનું કાર્ડ બનાવવાનું છે. અને એમાં ઇન્શાઅલ્લાહ અત્યારે આપણા વર્લ્ડ ફેડરેશનના પ્રેસિડેન્ટે એવું કીધું છે, ઈરાકની ગવર્મેન્ટ સાથે વાત ચાલુ છે કે આખા વર્લ્ડમાં સેમ કાર્ડ હશે દરેકનું, અને આ કાર્ડ ઉપર ઈરાક, ઈરાન બંને જગ્યાએ ઓન અરાઇવલ ફ્રીમાં વિઝા ઇન્શાઅલ્લાહ આપે, એ માટે અત્યારે ડિસ્કસ ચાલુ છે એ લોકો સાથે, દરેક ગવર્મેન્ટ સાથે. સલવાર. અને એ સિવાય મેડિકલ, એજ્યુકેશન, દરેકના લાભો, દરેક વસ્તુના લાભો આ કાર્ડ ઉપર મળશે દરેક જમાતને આખી દુનિયામાં. એટલે આ કાર્ડ ખોજાનું રાખવું બહુ જરૂરી છે આપણા માટે હવે. અચ્છા ભાઈ, પ્રમુખ સાહેબનું જ બનાવીને આપણે શરૂઆત કરીશું.
हमको 1 लाख रुपया चाहिए, 2 लाख रुपया चाहिए, 3 लाख रुपया चाहिए, इस सिलसिले में शरई हुक्म क्या है?
बहुत अहम मसला है और मुब्तला है। वजह से बहुत ज़्यादा हम अगर किसी ने पढ़ दिया तो उसको परेशान ना करें। हो सकता है फ्यूचर में उनके वालिद से भाई हराम से बचा लो, तुम्हारी लड़की है, बच्चे कैसे होंगे, ठीक है, तो वहाँ से अगर
તરત નીકળી ગયો યાર, હારું.